સોનગઢ નજીક ધાસિયા મોઢા ગામે પ્રેમીના ત્રાસથી પેરા કોલેજમાં બીજા વર્ષમાં ભણતી યુવતીએ આત્મહત્યા લીધાનો બનાવ સામે આવ્યો, જે અંગે એના પ્રેમી અને પરિવાર દ્વારા 2.80 લાખની માંગણી કરી પોતાની દીકરીને મરવા મજબૂર કર્યાનો પિતાનો ગંભીર આક્ષેપ. તે અંતે સત્ય સાબિત થઈ રહ્યો હોય તેમ પોલીસ દ્વારા દીકરીના પિતાએ આપેલ ફરિયાદ અને કોલ ડિટેલના આધારે મૃતક દીકરીના પ્રેમી કિશોર ગામના દર્પણ નામના યુવક ઉપર પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યો. નોંધવું રહ્યું છે કે મૃતક દીકરીએ મરતા પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં એનો પ્રેમી એના પર ખૂબ જ શંકા કરે છે અને કર્યા કરતો હતો. દીકરીના પિતાએ પણ જણાવ્યું હતું કે છોકરા દ્વારા હોસ્પિટલનો ખર્ચ અને ગાડી લેવા માટે તેમની પાસે 2,80,000ની માંગણી કરવામાં આવી રહી હતી અને અત્યંત શંકાશી સ્વભાવના કારણે છોકરો વારંવાર છોકરીને માનસિક ત્રાસ આપતો હતો, જેમાં અંતે કંટાળીને છોકરીએ આત્મહત્યા કરી લીધી એવા આક્ષેપો પણ કર્યા હતા. જે પોતાની દીકરી સાથે થયું તે અન્ય દીકરી સાથે ના થાય એવી એના પરિવારજનોએ સખત કાર્યવાહી કરવાની માંગ કરી હતી, જેમાં પોલીસ વિભાગ દ્વારા તમામ પ્રકારની તપાસના અંતે છોકરા પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના અંગે 19 તારીખે ગુજરાતના ખબરીલાલ ચેનલે સૌથી પહેલા અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો, જેમાં અંતે ફરિયાદ નોંધાતા દીકરીના પિતાને ન્યાયની આશા જાગી છે. ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ કોકડી, તાપી.
મારું નામ ધર્મેશભાઈ સન્યાભાઈ ચૌધરી છે.
ગામ?
ગામ ઘાસિયામોઢા તંતાડી ફળિયું.
આ તમારા પડોશી હતી છોકરી?
પડોશી એટલે મારા બનેવી જ છે.
બનાવીની?
બનેવી છે ને મારી બેન છે.
બેનની છોકરી છે?
બેનની છોકરી છે.
મામા થાવ એના?
હા, અમે મામા થાવ એનો.
શું કેવું છે તમારે આ સમગ્ર ઘટનામાં?
આ સમગ્ર ઘટનામાં જે 4 તારીખે ફાંસો ખાધો એણે, કે હસતી રમતી છોકરી હતી, જે 20 વર્ષની ઉંમર, જે બીજા કોલેજની બીજા વર્ષની સેકન્ડ યરમાં હતી, કે એણે જે પ્રેમ સંબંધમાં હતી, જે સિસોર ગામનો દર્પણ કરીને છોકરો હતો, એણે એવી તો હું મજબૂરી કરી કે એને ગળે ફાંસો ખાવો પડ્યો, કે એને જે રોજના કાયમ માટે ટોર્ચર કરતો હતો, એવી વાત અમને પરિવાર થકી જાણવા મળી હતી.
બરાબર.
તો અમારે ગામના માણસોએ એવું કહેવું છે કે આ પરિવારમાં જે છોકરીએ ફાંસો ખાધો કે એને મજબૂર થવું પડ્યું ફાંસો ખાવા, અમારા આ પરિવારમાં ગામમાં આવું થયું તો આ બીજી ગામની કોઈ છોકરી કે બીજા ગામના કે આજુબાજુ ગામના છોકરીઓને આવું પગલું નહીં ભરવું પડે એવી પોલીસ યોગ્ય તપાસ કરી કે આ
એટલે એક દાખલો બેસાડે એવી કાર્યવાહી થવી જોઈએ.
દાખલો બેસાડે એવી કાર્યવાહી થવી જોઈએ કે બીજી છોકરીને આવું કરવું નહીં પડે.
જી.
પછી જે આ પરિવારને કે આ છોકરીને ન્યાય મળવો જોઈએ કે ઝીણવટથી પોલીસ કાર્યવાહી કરે. એ જ અમારી માંગણી છે.
તપાસ કરીને કાર્યવાહી કરે.
હા, તપાસ કરે.
જી, આભાર.
સતીશભાઈ.
સતીશભાઈ, જે છોકરી છે આમ જેના તમારા હાથમાં જેનો ફોટો છે એ તમે એમનો શું લાગો?
પપ્પા થાઉં છું મારી.
એ શું કરતી હતી, શું ભણતી હતી?
એ કોલેજમાં જતી હતી, બીજા સેકન્ડ યરમાં.
કાં?
વ્યારા કોલેજ.
વ્યારા કોલેજ. હવે શું થયેલી ઘટના આખી શું છે?
ઘટના એ કશું નથી, પ્રેમ સંબંધમાં છોકરા જોડે છોકરા જોડે બોલતી હતી, પણ અમને કશું એમાં કંઈ તકલીફ નહીં હતી.
બોલતી હતી.
આવતા હતા, જતા હતા, મળતા હતા. અહીંયા પણ એ છોકરો રહી જતો હતો, ત્યાં પણ છોકરી રહેવા જતી હતી.
રહેવા જતી હતી. બરાબર. પછી શું થયું?
એના પછી એ લોકો અંદર અંદર ખાને મતલબમાં એકબીજાનો વેમ પર, એટલે મતલબમાં છોકરો વેમ છોકરી પર ખાયા કરતો હતો. કોલેજે ભણવા જઈને ત્યાં છોકરીઓ જોડે ફરવા ન દેતો હતો.
હા હા બરાબર.
અને છોકરા જોડે પણ ન ફરવા દે, વાતચીત પણ ના કરવા દે.
હા,
ફોન પર પણ છે ને એ ગમે ત્યારે કોઈનો ઘરના ભાઈ હોય કે પછી કોઈ બી, એ સમજી નહીં શકતો હતો.
બરાબર.
એ રીતે એ વેમના આધીન એ ટોર્ચર કરતો હતો.
એટલે કોઈ હાથે વાત નહીં કરવા દે, કોના હાથે વાત કરે છે, કા કા ગઈ છે, એવી રીતના શક કરતો હતો.
હા, વાત નહીં કરે. હા હા, શું કરે છે, હા, એવી રીતે શક કર્યા કરે વારંવાર. ને પોતે
અને એવી શું ઘટના થઈ કે 4 તારીખે તમારી છોકરી આત્મહત્યા કરી લેવી પડી?
એનું કારણ અમને કશું સમજ નથી પડતું. અમારી એકની એક દીકરી હતી, એટલા માટે અમે અમારા તરફથી તે દીકરીને એકદમ
સારી રીતે રાખતા હતા.
સારી રીતે રાખતા હતા. અમારા પરિવારમાં એક જ ખુશી હતી, એકની એક જ દીકરી હતી, એના સિવાય કોઈ અમારા વંશ જ નથી હવે.
બરાબર છે.
એટલે અમે તે એ રીતે રાખતા હતા. પણ મતલબમાં હવે તે દરમિયાન રવિવાર 4 તારીખે એને હવે એટલી બધી મજબૂર કરવામાં એ પેલો દર્પણ છોકરો જે પ્રેમ જાળમાં હતો ને, એણે એટલી બધી મજબૂરી કરી નાખી કે પોતાના મમ્મી પપ્પાને પણ બે શબ્દ બોલવાના કે કંઈક મોકો નહીં આપ્યો ને એને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી.
એને ગળો ફાંસો ખાધો ત્યારે તમે બધા કાં હતા, કાં ગયેલા હતા?
હું ખેતરે હતી ને મારી ઘરવાળી મજૂરી કરવા ગઈ હતી.
ને ઘરે એકલી હતી છોકરી?
આ એકલી હતી છોકરી.
બરાબર. તમારી માંગણી શું છે આમાં?
આમાં માંગણી એવી છે અમારી કે અમારી દીકરી સુસાઇડ not લખીને ગળે ફાંસો ખાધો હતો.
બરાબર.
એમાં
સમજ.
અણસમજણ આપનાર દર્પણ અને એના મમ્મી અને એમના પરિવાર સામેલ હતા.
એટલે બરાબર. એટલે એમના પર કાર્યવાહી થવી જોઈએ.
હા, સામેલ હતા. અને જો હોસ્પિટલનો ખર્ચ 80,000 રૂપિયા ન હોવા છતાં વારંવાર અમારી દીકરી પાસે અને અમને અમારી પાસે માંગ કરતો હતો. એની સાથે સાથે ગાડી ખરીદવા માટે 2 લાખ રૂપિયાની પણ માંગ કરતો હતો, અમારી દીકરી પાસે પણ અને અમારા પાસે પણ.
બરાબર છે. હવે તમે શું ઈચ્છો છો કે આવું બીજી દીકરી સાથે?
પણ એમાં પછી એમાં એવી માંગ કરતો હતો, એમાં અમારી એવી માંગ વારંવાર માંગ કરતો હતો, પણ એ માંગ અમારી પરિસ્થિતિ એવી ન હતી કે અમે આપી શકીએ.
બરાબર.
એટલા માટે વારંવાર અમારી દીકરીને માંગણી કરવાથી સતત ડિપ્રેશનમાં આવીને એણે આ પગલું ભરેલ છે.
એને આત્મા.
એટલે તમારી દીકરી સાથે થયું એવું લોકો સાથે શું કહેવા માંગો છો તમે એમાં?
થઈ છે.
એવું બીજા સાથે નહીં થવું જોઈએ.
બીજા સાથે ન થવું જોઈએ.
એવું તમારી માંગ છે અને પોલીસ કાર્યવાહી કરે તમે.
ને એના માટે 4 તારીખથી 15 તારીખ સુધી અમારી દીકરી ને જે અમે પોલીસને પોલીસે કોઈ તપાસ નથી કરી, કોઈ કાર્યવાહી નહીં કરી, એના માટે કાર્યવાહી થાય અને સાચું અમારી દીકરીને ન્યાય મળે એવી અમારી પોલીસની માંગણી છે કે પોલીસ સામે અમે એવી ભીખ માંગીએ છીએ.
જાણ કરે. માંગણી છે. જી.
ને એના સામે એના પરિવાર
સામેવાળાના
સામેવાળા પરિવારને
કાર્યવાહી થાય યોગ્ય રીતે.
યોગ્ય કાર્યવાહી થાય અને સાચો અમને ન્યાય મળે, જેથી કરી અમારી દીકરીના આત્માને શાંતિ મળે. તો જ અમને અમારી દીકરીના આત્માને શાંતિ મળશે, સાચો ન્યાય મળશે તો જ પોલીસ કાર્યવાહી કરશે એવી અમારી માંગ છે.
અમિતાબેન સતીશભાઈ ચૌધરી.
અમિતાબેન, શું થયેલું તમારી છોકરી સાથે, નિધિ સાથે?
ગળે ફાંસો ખાધો હતો.
ગળે ફાંસો ખાઈ લીધેલો? શું ઘટના શું હતી? કેમ ગળે ફાંસો ખાઈ લીધેલો?
મારી દીકરીને
શું થયેલું?
હાંભેના છોકરાવાળા એ ધમકી આપતા હતા વારંવાર ફોન પર.
એવું શું કહેતા હતા?
દવાખાને 80,000 બિલ નહીં થયેલું તો એ અમને 80,000 જોઈએ ને ગાડી લેવા માટે 2 લાખ માંગણી કરતા હતા. મારી દર્પણ.
કોણ છે છોકરો? કોણ છે? દર્પણ કયા ગામનો છે?
સિસોરના.
સિસોર ગામનો છે.
હા.
શું કરે છોકરો?
કઈ નહીં.
કઈ કરતો નથી?
હા.
એટલે 2 લાખ રૂપિયા માંગતો હતો અને દવાખાનાના 80,000 રૂપિયા.
હા, 80,000 નહીં હતા બિલ તો એ 80,000 માગતા હતા વારંવાર. અમને પણ કહેતા હતા અને અમારી છોકરી પાસે બી માગતા હતા.
80,000 રૂપિયા માંગતા હતા અને ગાડી લેવા માટે 2,000 રૂપિયા.
2 લાખ.
2 લાખ રૂપિયા માંગતા હતા.
હા.
તો એટલે તમારી છોકરી દબાણમાં આવીને આત્મહત્યા કરી લીધી એવું તમારું કહેવાનું છે?
હા, અમારે એકને એક આ છોકરી હતી, અમારે બીજું કોઈ છે નથી.
એક જ છોકરી હતી તમારી?
હા, એક જ છોકરી હતી. અમારી છોકરી હાથે આજે આવું થયું, કાલ ઉઠીને કોઈ બીજી છોકરી હાથે આવું નહીં થાય. અમારી છોકરીને ન્યાય મળે, આત્માને શાંતિ મળે, એ લોકોને સજા થાય, આગળ પોલીસ કાર્યવાહી કરે.
આજે 14, 10, 12 દિવસ થવાના, 4 તારીખની ઘટના છે અને આજે 16 તારીખ થઈ, તો હજુ સુધી પોલીસે કઈ કાર્યવાહી કરી છે?
ના ના, કાલે બોલાવેલા.
બોલાવેલા?
હા.
સામેવાળાને કઈ બોલાવ્યા હોય, કઈ કાર્યવાહી કરી હોય, તમને ધ્યાનમાં છે?
ના, નથી. સામેવાળા ગયેલ પણ કોઈ કાર્યવાહી નથી કરી.
જી બેન, આભાર.